હેલો મિત્રો, સબ લોક મજામાં થશો? તો આજના વિડીયોમાં સ્વાગત છે. હમણાં નવરાત્રિની સિઝન આવી રહી છે, તો સરસ મજાના તમને ગરબા પણ સંભળાવી દો. આજના વ્લોગમાં સ્વાગત છે અને સરસ મજાના ગરબા સંભળાવું ત્યારે કેવા ગવાય. હે રમતો ઘૂમતો જાય માતાજી તારો ગરબો ઘૂમતો જાય. હે વર્ષે ભલે વાદળીને વાયુ ભલે વાય, માડી તારો દીવડો કદી ના બુજાય. ઓ વર્ષે ભલે આબે ચમકે વીજળીને વાયુ ભલે વાય, માતાજી તારો ગરબો ઘૂમતો જાય. કુમકુમ ના પગલા પડ્યા માડી તારા હેત ઢળા, જોવા લોકો ટોળે વેળા રે, માડી તારા આવવાના એંધાણા પડ્યા રે. હો કુમકુમ ના પગલા પડ્યા માડી તારા હેત ઢળા, જોવા લોકો ટોળે વેળા રે, માડી તારા આવવાના વેંધાણા પડ્યા રે. વર્ષે ભલે વાદળીને વાયુ ભલે વાય, ગરબો ઘૂમતો જાય, માતાજી તારો દીવડો કદી ના ભૂજાય.